CHETESHVAR PUJARA અને RAVINDRA JADEJA સૌરાષ્ટ્રની રણજી ટીમમાં ન હોવા છતાં સૌરાષ્ટ્રના નવોદિત ખેલાડીઓએ પંજાબને ધોબી પછાડ આપી છે, જેથી સમગ્ર સૌરાષ્ટ્રમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. વળી ઘણા વર્ષો બાદ સૌરાષ્ટ્રએ ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આગામી તારીખ છવ્વીસથી ત્રીસ જાન્યુઆરી સુધી સૌરાષ્ટ્રની ટીમ મુંબઈ જશે, જ્યાં સૌરાષ્ટ્ર અને મુંબઈની ટીમ ટકરાશે. HARBHAJAN જેવા ઇન્ટરનેશનલ ક્રિકેટર પંજાબની ટીમમાં કેપ્ટન હોવા છતાં સૌરાષ્ટ્રના નવોદિત ખેલાડીઓએ જુસ્સો કાયમ રાખીને પંજાબને હરાવ્યું છે. આ રમતમાં સૌરાષ્ટ્ર તરફથી સૌથી વધારે ત્રણ ત્રેવડી સદી નોંધાઈ છે, જેમાં સિઝનના પહેલા મેચમાં RAVINDRA જાડેજાએ ગુજરાત સામે ત્રેવડી સદી ફટકારી હતી. ગુજરાત સામે જાડેજાએ ત્રણસો ત્રણ રન કર્યા હતા. આ મેચમાં સાગર જોગિયાણા બસો બ્યાસી રને આઉટ થયો હતો. સિઝનમાં બીજી બેવડી સદી પણ RAVINDRA જાડેજાએ ફટકારી હતી. રેલવે સામે જાડેજાએ ત્રણસો એકત્રીસ રન કર્યા હતા. CHETESHVAR પુજારાએ ક્વાર્ટર ફાઇનલમાં KARNATAK સામે ત્રણસો બાવન રન ફટકાર્યા હતા, જે બાદ ચેતેશ્વરનું પ્રથમવાર ઇન્ડિયન ટીમની વનડેમાં સિલેક્શન થયું. મુંબઈ સામે ટીમને હજી પણ મજબૂત કરવા માટે NIRANJAN SHAH પ્રયાસ કરી રહ્યા છે. CHETESHVAR PUJARA ફાઇનલમાં મુંબઈ સામે રમે તે માટે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન BCCI ને પત્ર લખશે. સૌરાષ્ટ્રના ખેલાડીઓ VISHAL JOSHI, ધર્મેન્દ્ર JADEJA અને JAIDEV UNADAKAD અને બાકીના ખેલાડીઓનો જુસ્સો આમને આમ રહે તો મુંબઈની સામે સૌરાષ્ટ્રની ટીમનો વિજય થઈ શકે છે. મુંબઈ સામે સૌરાષ્ટ્ર જીતે તો રણજી સિઝનમાં સૌરાષ્ટ્રની ટીમનો નવો ઈતિહાસ રચાશે. પરાક્રમસિંહ JADEJA, VTV, Rajkot.